તો પાછા આપણે આવી ગયા છે અહીં શ્રીરામ સેવસળ માટે. અહીંયા બોડેલીનું ખૂબ જ પ્રખ્યાત સેવસળ મળે છે. તો આપણે આજે રવિવાર છે, તો રવિવારે તો અમે કેવું નાસ્તો બહાર ખાવાના જ હોય, તો શ્રીરામ સેવસળ પર આવી ગયા છે. તો તમે પણ આવો. એડ્રેસની વાત કરીએ તો ડભોઈ, બોડેલી ડભોઈ હાઈવે પર આ તમે હાઈવે દેખાય છે, આ જાય છે એ ડભોઈ રોડ છે. સામે તમને વિશ્રામ ગૃહ એટલે કે સર્કિટ હાઉસ દેખાશે, એની સામે તમને ટાટાનો શોરૂમ છે. આ બાજુ જોઈએ તો આ બોડેલી છે અને આ શ્રીરામ સેવસળ અને પૌવા સેવસળ તરીનું છે. તો તમે અહીંયા આવો. અમે તો અવારનવાર અહીં મુલાકાત લેતા જ રહીએ છીએ સેવસળ માટે રવિવારે. તો તમે પણ આવો અને બોડેલીનું ખૂબ જ પ્રખ્યાત એવું સેવસળ છે, તો અહીં તમે આવો અને એકવાર જરૂરથી મુલાકાત કરો. એકવાર તમે સ્વાદ ચાખશો તો પછી અવારનવાર જ અહીં તમને આવવાનું મન થશે, એટલું ખૂબ સરસ સેવસળ બનાવે છે. તો તમે અહીંયા એકવાર જરૂરથી આવજો. તમને લોકેશન તો બતાવી દીધું છે અને તમને અહીં સેવ તરી, સેવસળ, બટાકા પૌવા એવું બધું જ મળે છે. તો તમે એકવાર જરૂર આવજો. આ જુઓ, અહીંયા આ રીતે મસ્ત ગરમમાં ગરમ સેવસળ તમને બનાવી આપવામાં આવે છે. આ અહીંનું સેટઅપ છે આખું. અહીંયા તમને આ પાઉં દેખાતા હશે, આ કચુંબર છે અને મસ્ત સોફ્ટ એ છે. જગ્યા બી તમારે એટલી સરસ છે કે તમે રોડ પરથી જ તમને દેખાશે. બહાર બોર્ડ મારેલું જ છે શ્રી રામ સેવ ઉસળ એમ, એટલે તમે ત્યાંથી એક્ઝેક્ટ અંદર આવી જ જશો. જે સર્કિટ હાઉસ છે એની એક્ઝેક્ટ સામે સર્કિટ હાઉસનો ગેટ અને આ સેમ જ સામસામે જ છે. એટલે તમે અહીં અવશ્ય મુલાકાત લો અને અમે તો અવારનવાર દર રવિવારે અહીંયાથી જ નાસ્તો કરીએ છીએ. તમે પણ આવો અને એકવાર અહીંના શ્રીરામ સેવ ઉસળનો આનંદ માણો. બહુ સરસ હોય છે, એના પાવની ક્વોલિટી બહુ મસ્ત હોય છે. સેવ ઉસળ, સેવ તરી, સેવ પૌવા, દરેકે દરેક વસ્તુ તમને સરસ મળે છે અહીંયા અને એકદમ ફ્રેશ જ હોય છે બધું, એટલે તમને ખૂબ મજા આવશે ખાવાની. તો તમે આવો, બોડેલી આવો તો તમે એકવાર અવશ્ય શ્રીરામ સેવ ઉસળની મુલાકાત લેજો. અને બોડેલીની બહાર રહેતા હોય તો તો આવવું જ પડશે અને બોડેલીવાળાએ તો ખાસ એકવાર તમે બીજે બધે ખાઓ અને અહીંયા એકવાર તમે સ્વાદ ચાખો તો તમને ખરેખર ખૂબ મજા આવશે અહીંના સ્વાદની. એકવાર તમે ખાશો એટલે પછી અવારનવાર તમને અહીં આવવાની મજા જ આવશે એવું છે. તમારે અહીં બેસીને ખાવું હોય તો તમે અહીં પણ બેસીને ખાઈ શકો છો અને તમારે ઘરે પાર્સલ લઈ જવું હોય તો તમને પાર્સલ પણ બનાવી આપવામાં આવે છે. અને ખાસ તો અહીંની ચટણી ખૂબ સરસ હોય છે. અહીંની ચટણી ત્રણ ચાર જાતની અલગ અલગ ચટણી છે, પછી એમાં તમને વિવિધ વેરાયટી પણ ચટણીમાં જોવા મળે છે. તો તમે એકવાર આવો અને અહીંયા ખાઓ. અમે તો અવારનવાર આવતા જ રહીએ છીએ. રવિવાર તો મોટાભાગે ખાસ રવિવારના દિવસે તો અમે પાર્સલ લઈ જ જઈએ છીએ. મને અને અમારા દક્ષને બહુ જ મન હોય છે એટલે સેવ ઉસળ તો અમારે રવિવારે ખાવાનું જ હોય છે અને જનરલી બધાને જ એવું હોય છે કે રવિવારે બહારનો નાસ્તો કરીએ કે જમવાનું. તો એકવાર અવશ્ય મુલાકાત લો શ્રીરામ સેવ ઉસળ, સેવ તરી અને પૌવા ઉસળ, તો તમને ખૂબ મજા આવશે. તો આવો અને તમે અહીંનો આનંદ માણો. બેસવાની બી ખૂબ સરસ જગ્યા છે, ચોખ્ખાઈ છે એકદમ સરસ, આજુબાજુમાં પણ મસ્ત ચોખ્ખાઈ છે. એટલે તમે આવો ને અહીંનો જે સ્ટાફ છે એ પણ ખૂબ સરસ. તો આ સેવ ઉસળ લઈને આવી ગયા અને આજે તો કેવું રવિવાર હતો એટલે કરવું જ પડે બહાર. જો આટલી છે પાવના પાવ કેવા છે? સોફ્ટ છે એકદમ.
હમ એકદમ સોફ્ટ છે જો.
ઓહો, અને ચટણી બતાવી તો કેટલી જાતની છે?
આ એક, બે, ત્રણ ચટણીઓ, મસ્ત લાગે.
હા, ઓહો, કચુંબર અને આ રસો.
આ રસો, આ સેવ.
ઓહો હો, સેવ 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 ખોલજો, કેવું છે? આ જુઓ તમે, આ ગ્રીન ચટણી આપે છે, રેડ ચટણી આપે છે અને મરચાંની તો ખરી જ, અને કચુંબર પણ, અને સેવ પણ તમને એટલી સરસ જોવા મળશે કે તમે ખુશ થઈ જશો. જો અને ખાઈ દેખો, એટલી ક્રિસ્પી છે ને, ઓહો હો, બહુ મસ્ત લાગે છે, સરસ મજા આવે એવું છે સેવ ઉસળ.
બહુ ક્રિસ્પી છે.
તો તમે એકવાર શ્રીરામ સેવ ઉસળમાં આવો અને અહીંની મુલાકાત લો તો તમે અવારનવાર બીજે ક્યાંય સેવ ઉસળ ખાવા જાઓ જ નહીં, સ્પેશિયલ બોડેલી જ આવશો તમે.
એકલી ખાઈ એટલી મસ્ત છે. અને મુલાકાત લો
બોડેલી આવો તો શ્રીરામ સેવ ઉસળમાં જ આવજો, બરોબર? તો હવે અમે અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. તો આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો.
અને સબસ્ક્રાઈબ કરો.